તો ચોમાસાનું એક તરફ આગમન થઈ ગયું છે, તેમ છતાં પણ એએમસીની મંથર ગતિએ કામગીરી. હેલ્મેટ સર્કલથી AEC ચાર રસ્તા સુધીનો રસ્તો બંધ કરી દીધો છે. છેલ્લા દોઢ મહિના કરતા પણ વધારે સમયથી આ રસ્તો બંધ છે, જેના કારણે થઈને સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વરસાદમાં પણ અહીંયા ખૂબ જ પાણી ભરાય છે તે પ્રકારની વાત સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
છેલ્લા દોઢ મહિનાથી આ રોડ બને છે, હજુ આનો કોઈ નિકાલ આવ્યો નથી. આવવા જવામાં બહુ ઘણી મુશ્કેલો થાય છે અને રાઉન્ડ ગોળ ફરી ફરી આવવું જવું પડે છે. આ મ્યુનિસિપાલિટીવાળા બહુ લાંબા ટાઈમથી અહીંયા કામ કરે છે અને બહુ તકલીફ પડે છે. ના ના, કોર્પોરેશન પ્રમાણે કહેવામાં આવ્યું પણ હજુ થયું નથી અને વરસાદમાં બહુ તકલીફ પડશે અહીંયા, કેમ કે અહીંયા એમ પણ પાણી વધારે ભરાય છે આ રોડ ઉપર, તો અને વરસાદમાં આવી હાલતમાં તો વધારે તકલીફ પડી જશે.
આપની શું રજૂઆત રહેશે કોર્પોરેશન?
કોર્પોરેશનથી મારી એક જ રજૂઆત રહેશે કે પ્લીઝ આ રોડ જલ્દી થાય એમ બનાવી દો, કેમ કે આવવા જવાવાળાને વધારે તકલીફો પડે.
બહુ જ તકલીફ પડે છે. સિંગલ વે થઈ ગયો છે. અહીંયા સૌથી વધારે ટ્રાફિક અમને અહીંયા AEC ચાર રસ્તા હોય છે અને અહીંયાથી જવામાં આ રસ્તો બંધ થાય એટલે બહુ પબ્લિકને બહુ તકલીફ પડે છે. બે મિનિટનો અઢી મિનિટનો અહીંયા સિગ્નલ હોય છે અને આ બાજુ બંધ કરે એટલે બહુ તકલીફ પડે છે પબ્લિકને.
અને ચોમાસામાં તો ખાડા ભરાઈ જશે.
અચ્છા, શું કેવું છે આપને, કઈ રીતે તંત્રએ કામગીરી
બહુ સ્લો કામ છે. બે અઢી ત્રણ મહિનાથી આ કામ ચાલુ છે, પણ હજુ સુધી હજુ આનું નિરાકરણ નથી. વરસાદ આવવાનો ત્યારે બી નિકાલનું ને એ બધા પ્રશ્નો છે, પણ ગવર્મેન્ટને કંઈ કોર્પોરેશન કંઈ કામ જ બહુ સ્લો કરાય છે.
હાલાકી ભોગવવી પડે છે?
અહીંયાથી AEC ચાર રસ્તા પર ફૂલ ટ્રાફિક ફૂલ હોય, ત્યાં બે અઢી મિનિટનું સિગ્નલ હોય છે, એટલે પાછળ ફરીને આવીએ તો અહીંયા રોડનું આ રીતનું બે અઢી ત્રણ મહિનાથી કામ ચાલુ છે અને અહીંયા વરસાદ બી ચાલુ થઈ ગયો અને એટલું બધું પાણી ને એવું બધું ભરાય છે કે બહુ તકલીફ પડે છે. અહીંયા
શું કેવું છે, તંત્ર કેવી કામગીરી કરવી જોઈએ?
કરવું જોઈએ તંત્ર એ કામ તો.
અમદાવાદ હવે ખાડાવાદ બની ગયું છે, કારણ કે કોર્પોરેશનની મહેરબાનીથી અમદાવાદ શહેરના રોડ રસ્તા પર ખાડા જે છે તે યથાવત જોવા મળે છે અને અધૂરી કામગીરીના કારણે હાલ સ્થાનિકો ભારે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. વાત થઈ રહી છે હેલ્મેટ ચાર રસ્તાથી AEC બ્રિજ સુધીની કે આખો એક તરફનો માર્ગ છે. કોર્પોરેશન દ્વારા કામગીરી કરતા હોવાના બહાને છેલ્લા દોઢથી બે મહિનાથી આ જે રસ્તો છે આખો બંધ છે. માત્ર એક જ સપ્તાહ સુધી આ રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી અને ત્યારબાદ આ કામગીરી છે કે જે બંધ કરી દેવામાં આવી છે અને હાલ જોઈ શકાય છે કે એક તરફનો માર્ગ આખો બંધ છે, જેના કારણે આસપાસના સ્થાનિકોને, રહેવાસીઓને જે જે ગોળ ગોળ ફરીને પોતાના જે જે નિયત સ્તર પર જવું પડે છે. તો વાહન ચાલકો પણ જ્યારે અહીંથી પસાર થાય છે ત્યારે તેમને જે ભારે ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્યારે હવે આ કામગીરી ક્યારે પૂર્ણ થશે તે એક સવાલ છે, કારણ કે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મસમોટા દાવા કરવામાં આવે છે કે ચોમાસા પહેલાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે, રોડ રસ્તાની તમામ કામગીરી પૂર્ણ કરી દેવાશે. જો કે હાલ જે આ રોડ બંધ છે તેને બનવામાં હજુ પણ એક મહિના જેટલો સમય લાગી શકે છે અને હા જે રોડ છે તે બંધ હાલતમાં છે, જેના કારણે અનેક મુશ્કેલીનો સામનો લોકો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે કોર્પોરેશન ક્યારે કામગીરી કરશે તે જોવું રહ્યું.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.